સુરત સિવિલમાં જોઈન્ટ ઇમ્પ્લાન્ટના અભાવે દર્દીઓને સારવાર પડતી અવગણના દૂર કરી તાત્કાલિક ઓપરેશન કરીને દર્દીને સારવાર મળી રહે તે માટે તુરંત કાર્યવાહી કરવા આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાની મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વોર્ડના ડોક્ટરો પાસે દર્દીઓનું લિસ્ટ માંગ્યું તો ગુસ્સે થઈને વિપુલ સુહાગિયા સાથે ગેરવર્તણૂક કરી એક ડોક્ટર ગાડાગાડી પર ઉતરી આવ્યા. વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં દર્દીઓને તાત્કાલિક ઇમ્પ્લાન્ટ મળી જતા હોય, ઓપરેશન થઈ જતા હોય તો આવડી મોટી સરકાર સરકારી સિવિલ હોસ્પિટલ ચલાવે છે, જેમ જોઈન્ટ ઇમ્પ્લાન્ટ માટે દર્દીઓને 15-20 દિવસ વગર વાંકે દાખલ થવું પડે છે, તો આ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે. વિપુલ સુહાગિયાએ વધુમાં જણાવ્યું કે પ્રાઇવેટ હોસ્પિટલોમાં દર્દીઓને તાત્કાલિક ઇમ્પ્લાન્ટ મળી રહે તે માટે ઓપરેશન થઈ જતા હોય છે. આ તો સિવિલ હોસ્પિટલ છે અને આવડી મોટી સરકાર હોસ્પિટલ છતાં જો એક જોઈન્ટ ઇમ્પ્લાન્ટ માટે દર્દીને 15-20 દિવસ વગર વાંકે દાખલ થવું પડતું હોય તો આ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે.
મિત્રો, 8 દિવસ પહેલાં મેં સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આજે ફરી પાછી સિવિલ હોસ્પિટલની 8 દિવસ પછી મેં મુલાકાત લીધી. જે દર્દીને ઓપરેશન 8-10 દિવસથી થતા નહોતા એમની મુલાકાતે આજે હું ગયો હતો, તો જાણવા મળ્યું કે હજુ 10-10 15-15 દિવસથી ત્યાં દર્દીઓ ઓપરેશનની રાહમાં છે. પહેલાં ઓપરેશન થિયેટર બંધ હતું, એસીના કારણે બંધ હતું. આજે એવું જાણવા મળ્યું કે હજુ ઇમ્પ્લાન્ટ નથી, સિવિલ હોસ્પિટલ પાસે ઇમ્પ્લાન્ટ નથી. એના માટે બીજા ઘણાય પેશન્ટો ઓપરેશન માટે વેઇટિંગમાં 10-10 15 દિવસથી ત્યાં એડમિટ છે, વગર વાંકે ત્યાં સિવિલ હોસ્પિટલમાં એડમિટ થઈને બેઠા છે, સૂતા છે. હું આરએમઓ સાહેબને મળ્યો, સેન્ટ્રલ સ્ટોરમાં મળ્યો, ત્યાંના જે વોર્ડમાં ડૉક્ટરો છે એમને મેં પૂછ્યું તો વોર્ડના ડૉક્ટરો છે એમને પણ જવાબ દેતા ખૂબ તકલીફ થતી હોય એવું લાગ્યું મને. એકદમ મારી સાથે ખરાબ વર્તન કરીને, એક ડૉક્ટર તો તન્મય પટેલ કરીને એક ડૉક્ટર હતો, એ તો ગાળો બોલતો હતો રીતસરની. ખબર નહીં આ લોકોને શું તકલીફ છે. મને કે કોની પરમિશન લઈને આવ્યા, કોણ તમારા સગા છે, જાણે આપણે આતંકવાદી હોય એવું વર્તન મારી સાથે કરી રહ્યા હતા. ભૂલ એમની છે, ભૂલ તંત્રની છે. આ ભૂલને હું ઉજાગર કરવા માટે ત્યાં એમની પાસે હું ડિટેલ માંગતો હતો. મેં એમને કીધું કે ભાઈ કેટલા પેશન્ટને ઇમ્પ્લાન્ટ બાકી છે, એમનું જે વેઇટિંગ છે એ મને લિસ્ટ આપો. તો ડૉક્ટરે કીધું એવું અમને તમને લિસ્ટ ના આપી શકીએ, તમે જાતે પેશન્ટને પૂછી લો. એટલે હું પેશન્ટને પૂછવા ગયો તો ત્યાં એમને તકલીફ થઈ. પહેલાં એવું કહે છે કે તમે પેશન્ટને જાતે પૂછી લો. હું પેશન્ટને પૂછવા ગયો તો તમે કે વિડીયોગ્રાફી ના કરી શકો. તો મારી પાસે કોઈ એવિડન્સ તો જોઈએ ને કે ભાઈ આ પેશન્ટ જે છે ઇમ્પ્લાન્ટ વાગે 15 દિવસથી અહીંયા સડે છે. એટલે ડૉક્ટરોને ખૂબ તકલીફ થઈ. નાના ગરીબ લોકો, માણસો, જે ગરીબ માણસો છે ત્યાં 15-15 દિવસથી ત્યાં રીબાય છે, છતાં આ લોકોને પેટનું પાણી નથી હલતું. 8 દિવસ પહેલાં મેં હોસ્પિટલની મુલાકાત લીધી ત્યારે એસી માટે ઓપરેશન થિયેટર બંધ હતું. આજે ફરી પાછી મુલાકાત લીધી ત્યારે જે એમના જે જોઈન્ટ રિપ્લેસ કરવાના છે, ગોળાનું ઓપરેશન છે, ગોઠણનું ઓપરેશન છે, આના જે ઇમ્પ્લાન્ટ છે, આ ઇમ્પ્લાન્ટ માટે ત્યાં હોસ્પિટલમાં આ ગરીબ દર્દીઓ બિચારા સડી રહ્યા છે.
ખબર નહીં આ તંત્રને ક્યારે ભાન થશે. નાના માણસોનું કોઈ નથી. આજે કોઈ મંત્રી કે કોઈ તંત્રી દાખલ થયા હોત, સંત્રી દાખલ થયા હોત તો એમના માટે 15 દિવસ ઇમ્પ્લાન્ટની રાહ જોવામાં આવી હોત. આજે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં માણસ ઓપરેશન કરાવવા જાય છે તો એનું બીજા જ દિવસે ઓપરેશન થઈ જાય છે. તો પ્રાઇવેટ ડૉક્ટરને બીજા જ દિવસે ઇમ્પ્લાન્ટ મળી જતા હોય અને હોસ્પિટલમાં ઓપરેશન થઈ જતું હોય તો આટલો આવડી મોટી સરકાર છે, એ આવડી મોટી સરકારમાં સિવિલમાં આ લોકો એક ઇમ્પ્લાન્ટ પ્રોવાઈડ નહીં કરી શકતા હોય, આ વિચારવાનો એક સમય આવી ગયો છે મિત્રો. નાના માણસનું, ગરીબ માણસનું આ સરકારમાં કોઈ નથી. આ સરકાર માત્ર ઉદ્યોગપતિઓની સરકાર છે. આ સિવિલ છે એ ગરીબ લોકો માટે, નાના માણસો માટે, એમના માટે આ હોસ્પિટલ છે. છતાં અહીંયા કોઈ એમની કોઈ દેખરેખ કે એમની કોઈ જવાબદારી બનતી નથી કે અહીંયા આ વસ્તુ ઘટે છે, સ્ટાફ ઘટે છે, આ બધા ઇમ્પ્લાન્ટ છે એ ઘટે છે, છતાં એ કોઈ જોવાવાળું છે નહીં. આ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની છે. આ હાલત અત્યારે ગુજરાતના આરોગ્યની, હેલ્થ તંત્રની છે.
Sabir Saiyed, Divyang News, Surat.